મિત્રો તમામ લોકોને ખબર છે જે હુમલો છું જય માતાજી મિત્રો હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે એવામાં બગદાણા સરપંચ ના જે કુટુંબી છે નવનીતભાઈ તેમને માર મારવામાં આવ્યો હતો અને માયાભાઈ આહિર અને તેમના દીકરા ઉપર જે આક્ષેપ નખાવવામાં આવ્યો છે એવામાં લાલાભાઈ આહિરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે તેમાં તેઓ કહી રહ્યા છે કે આ માત્ર એક કાવતરું છે અને આવનારી ચૂંટણીને લઈને માયાભાઈ આહિર અને તેમના દીકરા જયરાજને બદનામ કરવા માટેનું આ એક કાવતરું છે ત્યારે લાલાભાઈ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે ચાલો આપણે જોઈએ એ પહેલાં તમે જો ચેનલ ઉપર પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી તમને આવા જ વાયરલ વિડીયો અને વિવાદ સૌથી પહેલાં જોવા મળશે ચાલો આપણે સાંભળીએ લાલાભાઈને જે હુમલો છુ એ લોકોની ધરપકડે તમામ પુરાવા આપી દીધા તો એ પછી આ ખોટું ખોટું કરવાનું શું ને તમામ લોકોને ખબર છે કે માયા હતા થોડીક પર ભલે એને એમ લાગે ને કે મારાથી આ ભૂલ થઈ તો મિત્રો તાત્કાલિક માયા આતા વિડિયો આપી દીધો તો કે ભાઈ સો ટકા ભૂલ છે કઈ ટ્રસ્ટ બાબતનો તમામ લોકોને ખબર છે એટલે મિત્રો કે આ સરયંત્ર છે હું મારા સમાજને આહીર સમાજને કહેવા માંગુ વિડિયા જેટલા વિડિયા ફરે ને સોશિયલ મીડિયામાં એ મિત્રો તમે જોઈજો બે સમાજને કહેવા માંગુ કે તમે જોજો કે આ ષડયંત્ર મોટામાં ને મોટું રાજકારણ છે ભાઈ બદનામ કરવાનું તમામ લોકોને ખબર હશે કે ભાઈ જયરાજ આતા મિત્રો ફોન કર્યો હોય તો એનો મતલબ એવો નો થયો હોય કે મિત્રો જયરાજ આતા એ જ હુમલો કરાવ્યો એટલે તમામ બે સમાજ ઉગ્રતા નો થાય ખાસ નોંધ લેવી ને મિત્રો ગુજરાત પોલીસ સારું કામ કરે તમામ લોકોને ખબર છે કે મિત્રો તાત્કાલિક ફેસલો જે હુમલો છે તો લોકોને પકડી લેવામાં આવ્યા તો પછી શું છે હે